પ્લેન દુર્ઘટના સમયે જ્યારે Kodki ગામના ત્રણ લોકોના મોત, મીડિયાની ટીમ પહોંચી સુરેશ હિરાણીના ઘરે. સુરેશ હિરાણી, પુત્ર અશ્વિન હિરાણી અને માતા પિતા રાધાબેન સવાર હતા પ્લેનમાં. સુરેશભાઈ અને તેના પરિવારજનો ધાર્મિક પ્રસંગ માટે હાજરી આપવામાં આવ્યા હતા અને તે લોકો પરત લંડન જઈ રહ્યા હતા અને તે જ સમયે plane crash થયું અને પ્લેન દુર્ઘટનામાં ત્રણેય લોકોના મોત નીપજ્યા હતા. આ પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. Kodki ગામના શોકના માહોલ, પરિવારના અન્ય સભ્યો લંડનથી Ahmedabad આવવા માટે રવાના થયા છે.
મારું નામ નાનભાઈ.
આનંદભાઈ બેન, વાત કરીએ તો આજે સુરેશભાઈ અને રાધાબેન છે એ તમારા શું સંબંધમાં થાય?
એ મારા સગા મોટીમાં થાય ને સુરેશભાઈ મારા કાકા ભાઈ થાય ને તેમનો છોકરો હતો, આ કાકા ભાઈનો છોકરો હતો. તો હમણાં જગન પસમે જગન હતો ગામમાં, તો એ આવ્યા હતા, 2 મહિના દોઢ મહિનો રહ્યા ને હમણાં પાછા એ પાછા લંડન જવા ગયા.
શું ઘટના ઘટી?
એ શું ઘટના ઘટી તો ભગવાનને ખબર.
તમારા નજીકના સંબંધી થાય, અત્યારે કેવી લાગણી?
નજીક ને સંબંધિત આ બધા ઘરમાં, આ મારા ત્રણ મારા ભાઈ ના, આ મારા મોટા બાપુ હતા, સગા સંબંધી બધા હતા.
આ ઘટનાથી કેવું અત્યારે વાતાવરણ કેવું લાગે છે, શું છે?
તો હવે દુઃખ તો લાગે ને, બધાને લાગે ને દુઃખ.
આ કુદરતે આવું કર્યું છે ત્યારે બધાને દુઃખ લાગી રહ્યું છે ત્યારે.
હા, એમ બરાબર જ હતા બધા. અહીંયા સવારે આવીને બેસતા. આ એના દેરાણી થાય, આ મારા મમ્મી થાય, આ બધા બધા પરિવાર અહીંયા જ રહેતા ને બધા કરતા અહીંયા બેસતા ને આવે તો છોકરો તો આવ્યો તો 15-20 દી જ રહ્યો. એ પોતે મા દીકરો વેલા હતો, એનો છોકરો 15 દિવસ રહ્યો ને પાછો ત્રણે જણા સાથે ગયો. પરમ દિવસે ગયો ને કાલે થઈ ગયો.
મારું નામ હાલાઈ મંજી ગોપાલ, કોડકીનો રહેવાસી છું. Ahmedabadમાં જ્યારે કાલે દુર્ઘટના બની છે પ્લેન ક્રેશની, એ દુર્ઘટનાની અંદર કોડકીના ત્રણ સ્વજનો હતા, રાધાબેન ધનજી હિરાણી, સુરેશ ધનજી હિરાણી અને અશ્વિન સુરેશ હેરિન. આ ત્રણેય સ્વજનો આ પ્લેનની અંદર સવાર હતા અને કાલથી બપોરે 2 વાગ્યાથી જ્યારે મીડિયાની અંદર જોવા માંડ્યા ત્યારથી આ પ્લેન ક્રેશના સમાચાર આવવા માંડ્યા અને 3 વાગે તો અમને પણ મેસેજ આવવા માંડી ગયા. ઉપરથી પૂછવામાં આવ્યું કે કોડકીના 3 વ્યક્તિઓ છે, આ નામના ઓળખો છો, ટિકિટના ફોટા આવ્યા, આ સૌ આવ્યા. ત્યારથી એમ થયું કે ખરેખર કોડકીના આ 3 સ્વજનો આ પ્લેનમાં હતા. એમના કુટુંબીને પૂછ્યા પ્રમાણે એમને કીધું કે હા, કાલે જ ગયા છે ને આજે પ્લેન હતું એમનું. એટલે પછી સાંજ સુધી નક્કી થયું કે આ ત્રણેય કોડકીના છે અને ખરેખર આ સેવાભાવી કુટુંબ હતું. આ યજ્ઞની અંદર બધી જગ્યાએ ઘણી સેવા કરેલી અને આ ત્રણેય ભગવાન પાસે પધારી ચૂક્યા છે એવા સમાચાર સાંભળી અને દુઃખ થયેલું છે આખા કોડકીને અને એમનો પરિવાર હિરાણી, એમને પણ મોટો આઘાત લાગ્યો છે. કાલે એમના સ્વજનોને મીડિયાવાળા પૂછતા ત્યારે એ રડી પડતા હતા બાપા. એટલે આવી રીતે કોડકીનો પરિવાર
આવતીકાલે લેવાનારી લોકરક્ષક